નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિરમગામ મહાત્મા ગાંધી સરકારી હોસ્પિટલ ખાતે વાયરલ ઇન્ફેક્શનથી દર્દીઓનો ઘસારો વધ્યો. ઝાડા, ઉલટી, ફીવર, ટાઇફોઇડ તેમજ શરદી ખાંસીના 100થી વધારે કેસ નોંધાયા. અમદાવાદના વિરમગામ ખાતે છેલ્લા 15 દિવસથી ઋતુ બદલાતા સાથે બીમારીઓનો કહેર, દર્દીઓની લાંબી કતાર, આરોગ્ય તંત્ર દોડતું થયું. રોજની 300 ઓપીડીના કેસો નોંધાયા. દર્દીઓની સારવારમાં ડોક્ટરોની ટીમ દ્વારા અપાઈ સારવાર. વિરમગામ પ્રતિનિધિ.
સર, છેલ્લા 10-15 દિવસથી જે વાયરલ ઇન્ફેક્શનના જે કેસોમાં વધારો થયો છે, શું છે આખો સમગ્ર મામલો? કેટલા કેસો વધારો થયો છે?
હું ડૉક્ટર મિત પટેલ અહીંયા એસડીએચ વિરમગામમાં ફરજ બજાવી રહ્યો છું. છેલ્લા 15થી 20 દિવસની અંદર ડબલ ઋતુના લીધે વાયરલ ફીવર, ટાઇફોઇડ, શરદી, ખાંસી વગેરે કેસોનો વધારો થયેલ જોવા મળે છે. અહીંયા રોજની 300 ઓપીડી, 300થી વધુ ઓપીડી જોવા મળે છે. એમાં રોજના 100થી 150 કેસો વાયરલ ફીવરના થયેલા જોવા મળે છે. એમાં છેલ્લા 15થી 20 દિવસની અંદર 20થી 25 કેસો ટાઇફોઇડના નોંધાયા છે અને 10થી 15 કેસો ડેન્ગ્યુના નોંધાયેલા છે. આના સિવાય અહીંયા જે જે બી દર્દી આવે છે એની પૂરી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. વાયરલ ફીવર, ટાઇફોઇડ, ડેન્ગ્યુ વગેરે જેવા કેસોની પૂરેપૂરી ટ્રીટમેન્ટ અહીંયા કરવામાં આવે છે. જો તમારે વાયરલ ફીવર કે શરદી ખાંસી કંઈ લાગતું હોય તો ગરમ પાણીનો કોગળા કરવાના, ગરમ પાણી પીવાનું રાખવાનું અને બહારનો ખોરાક ઓછું ખાવાનો વિનંતી છે. આના સિવાય તમારે જે પાણી છે એ હંમેશ માટે ઉકાળીને પીવું અને ચોખ્ખું પાણી પીવાનું રાખવાનું, હળવો ખોરાક ખાવાનો અને સ્વસ્થ ખોરાક ખાવાનો, એટલી નોંધ જરૂર રાખવાની.